આદર્શ સ્થિતિ બનાવવી એ અશક્ય છે. જોકે સત્તાધારી પક્ષ જ્યારે લોકોની નજર સામે નૈતિકતાની એસી તૈસી કરી કૌભાંડીઓ સાથે ઉભો દેખાય ત્યારે રાજકારણની સ્થિતિ અંગે સવાલો ચોક્કસથી ઉઠે. અગ્નિકાંડ બાદ રાજકોટમાં લોકોનો આક્રોશ હજુ ઠર્યો નથી, તેવામાં રાજકોટ ભાજપ જાણે કૌભાંડીઓ સાથે ઊભું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાત એમ છે કે ભાજપે કૌભાંડી અને ભ્રષ્ટાચારીઓને પક્ષની જવાબદારી સોંપી છે. રાજકોટમાં હાલમાં જ સસ્પેન્ડ કરાયેલા 2 મહિલા કોર્પોરેટરને સદસ્યતા અભિયાનની જવાબદારી અપાઈ છે. આવાસ યોજનામાં કૌભાંડ આચરનાર વોર્ડ નંબર 5ના પૂર્વ કોર્પોરેટર વજીબેન ગોલતર અને વોર્ડ નંબર 6ના પૂર્વ કોર્પોરેટર દેવુબેન જાદવને સદસ્યતા નવા સભ્યો જોડાવાની જવાબદારી સોંપવામાં આવી છે. ભ્રષ્ટાચારીઓ સામે ફોજદારી કાર્યવાહી તો દૂરની વાત રહી, પણ પક્ષની નવી નવી જવાબદારીઓ અપાતા દાયકાઓથી સત્તા પર રહેલા પક્ષની નીતિ અને રીતિ પર સવાલો ઉઠ્યા છે. ભ્રષ્ટાચારના આરોપીઓને પક્ષની જવાબદારી આપી પક્ષના હોદ્દેદારો કેવું ઉદાહરણ સ્થાપિત કરવા માંગી રહ્યા છે તેને લઈને પક્ષમાંથી જ સવાલો ઉઠી રહ્યા છે. તો જેને ગેરરીતિ મામલે આવાસ યોજનાના કૌભાંડને લઈને જે કોર્પોરેટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એવા કોર્પોરેટરને જ આ નવી જવાબદારી પક્ષે સોંપી છે. કૌભાંડીઓને જ આ પક્ષની જવાબદારી શા માટે સોંપવામાં આવી? કારણ કે અંદર ને અંદર સવાલો થઈ રહ્યા છે. ભ્રષ્ટાચારીઓ સામે ફોજદારી કાર્યવાહી તો નથી થઈ, પણ નવી જવાબદારીઓ અપાતા દાયકાઓથી સત્તા પર રહેલા પક્ષની નીતિ અને રીતિ પર સવાલો ચોક્કસથી ઉઠે. તો આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભાવેશ, કૌભાંડી કોર્પોરેટર્સ ફોજદારી કાર્યવાહી તો કોઈ કરવામાં નથી આવી, ઉપરથી પક્ષે એક નવી જવાબદારી સોંપી, કેવું ઉદાહરણ અહીંયા સ્થાપિત કરવા માંગે છે ભાવેશ?
જી અંકુર, જે પ્રમાણે હવે રાજકોટમાં ભાજપ જે છે તે ફરી વિવાદમાં આવ્યું છે. આવાસ યોજના કૌભાંડમાં જે બંને મહિલા કોર્પોરેટરો સસ્પેન્ડ હતા, 6 વર્ષ માટે સસ્પેન્ડ હતા, તેમને હવે ફરીથી ભાજપ સદસ્યતા અભિયાનમાં જવાબદારી સોંપવામાં આવી છે. અલગ અલગ વોર્ડની જવાબદારી છે તે સોંપવામાં આવી છે. અગાઉ આ બંને મહિલા કોર્પોરેટરના પતિ કવાભાઈ ગોલતર અને મનસુખભાઈ જાદવ બંને આવાસ યોજનામાં કૌભાંડ કર્યું હતું. 20 જેટલા અલગ અલગ જે આવાસો હતા તે પોતાના સગા સંબંધીઓના નામે કર્યા હતા અને આ સમગ્ર મામલે છે તે ફરિયાદ જે કહી શકાય છે કે ભાજપ થઈ હતી અને ભાજપ પક્ષ દ્વારા બંને મહિલા જે છે કોર્પોરેટરો તેમને સસ્પેન્ડ કર્યા હતા, 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા હતા. પરંતુ હવે જે ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે તેમાં બંને મહિલા આ કોર્પોરેટરને નવી જવાબદારી સોંપવામાં આવી છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે પોલીસ ફરિયાદ સહિતની કાર્યવાહી હતી તે એક તરફ રહી, પરંતુ હવે ફરીથી જ જે ભાજપના સદસ્ય અભિયાનમાં તેમને જવાબદારી સોંપવામાં આવી છે તે પણ એક મોટો સવાલ છે. ત્યારે હવે આ મામલે હવે વિવાદ છે તે શરૂ થયો છે. જી અંકુર.
બિલકુલ ભાવેશ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો.